આધાર કાર્ડ વિભાગનો નવતર અભિગમ, સો વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે શરૂ થયો છે ખાસ ઉપક્રમ.
ગાંધીનગર દ્વારા આધાર કાર્ડમાં એક નવું અપડેટ શરૂ કરવામાં આવ્યું છે કે જે સો વર્ષથી ઉપરાંત વ્યક્તિને આધાર કાર્ડ અપડેટ માટે આપેલ ફોન નંબર તથા એડ્રેસના આધારે વ્યક્તિના ઘરે જઈને વ્યક્તિની હયાતીની તપાસ કરીને તેમના ફોટા, જરૂરિયાતવાળા ડોક્યુમેન્ટ અથવા તો મરણ પામેલ વ્યક્તિને મરણ દાખલો પ્રાપ્ત કરી એક યુનિક નંબર આધાર કાર્ડમાં નાખવામાં આવે છે, જેથી કરીને તમામ જન્મ અને મરણની ડેટા દેખાડવામાં આવશે. જ્યારે આ તમામ બાબતને કોર્પોરેશન વસ્તી ગણતરીની ટીમ દ્વારા જ આ કામગીરી કરવામાં આવશે, જેથી કરીને કોઈ અન્ય વ્યક્તિ કે કોઈ અન્ય દ્વારા આ કામગીરી કરવામાં આવે નહીં તેની તેની ચકાસણી પણ જનતાએ રાખવી પડશે. જ્યારે આ તમામ કામગીરી કરવા માટે આપેલ વસ્તી ગણતરીના વ્યક્તિ પાસે આધાર કાર્ડ પણ ચકાસણી કરી લેવી, જેને લઈને વધુ વિગતોમાં શ્રમિક જોશી સેશન્સ ઓફિસર દ્વારા આધાર કાર્ડ વિશે વધુ માહિતી આપવામાં આવી.
હાલમાં આધાર કાર્ડની કામગીરી તો ચાલી રહી છે, બધી જગ્યાએ સમગ્ર દેશમાં ચાલી રહી છે. હવે આ જે પ્રક્રિયા ચાલી રહી છે તો વેરિફિકેશનનું એક નવું સ્ટેજ આવ્યું છે. એટીન પ્લસનું જે નવું આધાર કાર્ડ થઈ રહ્યું છે એનું વેરિફિકેશન તો આપ સૌ જાણો છો, વારંવાર આપના માધ્યમથી અમે નાગરિકો સુધી આ માહિતી પહોંચાડતા રહીએ છીએ. હવે જે વેરિફિકેશન આવ્યું છે તો જેમણે રજિસ્ટ્રેશન ઓલરેડી આધાર કાર્ડનું કરાવી લીધેલું છે અને જેમનું ઓલરેડી આધાર કાર્ડ જનરેટ થઈ ગયું છે, ડેટાબેઝ મુજબ જેમની ઉંમર સો વર્ષ કરતાં વધારે છે એમનો અત્યારે સર્વે ચાલી રહ્યો છે યુઆઈડીએઆઈ તરફથી. એ મુજબ જેમની ઉંમર સો વર્ષ કરતાં વધારે થઈ ગઈ છે એવા ટોટલ એકસઠ જણની લિસ્ટ આઉટ અમને મોકલવામાં આવ્યું છે. એ એકસઠ જણનું અને આગામી સમયમાં પણ બીજા જે લિસ્ટ આઉટ છે એમને મોકલતા રહેશે. એમાં કોઈપણ પ્રકારની ઉતાવળ ના થાય અને વેરિફિકેશનમાં વેટ ના ઉતરે એ આશયથી અત્યારે પ્રારંભિક તબક્કામાં અમને આજે એકસઠ જણનું મોકલવામાં આવ્યું છે લિસ્ટ. એ એકસઠ જણનું અમે ફિઝિકલ એમના ઘરે જઈને વેરિફિકેશન કરવાના છે, અમારી ટીમ દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. આપના માધ્યમથી એક અમને અમારી નાગરિકોને નમ્ર અપીલ છે કે કોર્પોરેશનના જે અમારા સ્ટાફ જે છે એ ઓથેન્ટિક સ્ટાફ જ આવશે, એમનું I card લઈને આવશે. આપને ડાઉટ પડે તો અમારી સાથે વાત ટેલિફોનિક ચર્ચા કરવા પ્રયત્ન કરો, ચિંતા ના કરતા, કારણ કે જ્યારે આવે જ્યારે જો વ્યક્તિ હયાત હોય તો એમની સાથે ફોટોગ્રાફ લેવાના આવશે, એમના આધાર કાર્ડની ડિટેલિંગ લેવાની આવશે. ના કરે નારાયણને વ્યક્તિ હયાત નથી, એક્સપાયર થઈ ગઈ છે, તો એમનું ડેથ સર્ટિફિકેટ જોડે રાખવામાં આવે, ડેથ સર્ટિફિકેટનો ફોટો લેવામાં આવશે અને બીજી આનુષંગિક જે ક્વેશ્ચનરી છે એ પૂછવામાં આવશે, ચેકલિસ્ટ, તેમનો અમને માહિતી આપવામાં આવે, જેથી કરીને એ બધી માહિતી અમે યુઆઈડીએઆઈ બેંગ્લોર ખાતે મોકલવામાં આવે, જેથી આપના જે વડીલ જે છે, જે હવે દુનિયામાં હયાત નથી, એમના આધાર કાર્ડનો કોઈ મિસયુઝ ના કરી શકે.